બે હજાર ચોવીસ રક્ષાબંધન રાખડી ના બાંધવા ભદ્રા રહેશે એક દિવસ. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્ર પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. એટલે જ કહેવાય છે કે ભાઈઓ પર ભાર રહેવાનો છે. આ રક્ષાબંધનનો શુભ સમય કયો છે, કયા સમયે રાખડી બાંધવી અને સાથે જ જાણો ભદ્રા એટલે શું? મિત્રો, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે, અંત સુધી વિડીયોમાં બન્યા રહો. આ વખતે નાગપંચમી અને રક્ષાબંધનનો તહેવાર પ્રથમ મનાવવામાં આવશે. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનનો તહેવાર વિશે મહત્વ વિશે મહત્વ છે. રક્ષાબંધનનો તહેવાર દેશભરમાં બહેનો અને પરસ્પરના પ્રેમ સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈના જમણા કાંડા ઉપર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈઓ બહેનોને તેના જીવનભર આવનારી દરેક મુશ્કેલીઓથી બચાવવાની પ્રતિજ્ઞા લે છે. બહેન પોતાના ભાઈના માથા ઉપર તિલક કરે છે, તિલક લગાવે છે, આરતી કરે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. પછી ભાઈઓ તેના બહેનોને ભેટ આપે છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ સોમવાર પર પડી રહી છે. સાથે જ શ્રાવણ પૂર્ણિમા તિથિ પર ભદ્રની છાયા રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે પણ ભદ્રની છાયા હોય છે ત્યારે રક્ષાબંધનનો તહેવાર ક્યારેય ઉજવવામાં આવતો નથી. ભદ્રકાળમાં બહેનો ભાઈઓના કાંડા ઉપર રાખડી બાંધવાની મનાઈ છે. ભદ્રકાળનો સમય ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ચાલો જાણીએ કે રક્ષાબંધનના તહેવાર પર ભદ્રનો પડછાયો કેટલા સમયે રહેશે અને રાખડીનો તહેવાર ક્યારે ઉજવવો અને રાખડી બાંધવાનો શુભ સમય કયો છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો. રક્ષાબંધન બે હજાર ચોવીસ શુભ તારીખ વૈદ કેલેન્ડર મુજબ આ વર્ષે શ્રાવણ માસની પુણ્યતિથિ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારે ત્રણ વાગ્યે ચાર મિનિટથી શરૂ થશે, જ્યારે શ્રાવણ પૂર્ણિમા તારીખ ઓગણીસ ઓગસ્ટ રાતે અગિયાર પંચાવને સમાપ્ત થશે. આ વખતે પુણ્યતિથિમાં પુણ્યતિથિ એક હોવાથી રક્ષાબંધનનો તહેવાર પણ એક જ દિવસમાં ઉજવવામાં આવશે. જો કે રક્ષાબંધન પર પણ ભદ્રાનો પડછાયો રહેશે. આ વર્ષે ભદ્રાને કારણે રક્ષાબંધનની તારીખને લઈને મતભેદ છે.
રક્ષાબંધન પણ ક્યારેક સુધી રહેશે ભદ્રનો પરછાયો? આ વર્ષે રક્ષાબંધનની છાયામાં રહેશે, ભદ્રાની છાયામાં રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે નવ એકાવનથી ભદ્રા શરૂ થશે, જે બપોરે બાર સુડતાલીસ સુધી રહેશે. આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે ભદ્ર પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રામાં રાખડી બાંધવી એ શુભ નહીં. આ રીતે ભદ્ર સમાપ્ત થાય છે ત્યારબાદ રાખડી બાંધી શકાય છે. રાખડી બાંધવાનો શુભ સમય બપોરે દોઢ વાગ્યાથી લઈને રાત્રે નવ આઠ સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ સમય છે. જાણો ભદ્રા એટલે શું? ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રો અનુસાર ભદ્રા શનિદેવની બહેન અને ભગવાન સૂર્ય અને માતા છાયાનું સંતાન છે. પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રનો જન્મ રાક્ષસોનો નાશ કરવા માટે થયો હતો. જ્યારે ભદ્રાનો જન્મ થયો, જન્મ લીધા પછી તરત જ તેણે આખા બ્રહ્માંડને પોતાનો વાણસ વાણસ બનાવવાનું શરૂ કર્યું. આ રીતે જ્યાં પણ શુભ અને શુભ અશુભના કાર્ય યજ્ઞ અને અનુસંધાનમાં કરવામાં આવે છે, ત્યારે ભદ્રાના કારણે પરેશાનીઓ થવા લાગે છે. આ જ કારણથી જ્યારે ભદ્રા હોય ત્યારે કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ભદ્રા અને અગિયાર કારણો સાતમા કારણ એટલે કે વિશિષ્ટ કારણ વૈદના કેલેન્ડરની ગણતરી મુજબ ભદ્રા ત્રણ લોકમાં છે રહે છે. અર્થાત ભદ્રા સ્વર્ગ, પાતાળ, પૃથ્વીમાં રહે છે. જ્યારે ચંદ્ર કર્ક, સિંહ, કુંભ અને મીન રાશિમાં હોય છે. પછી ભદ્રા પૃથ્વી પર રહે છે. જ્યારે ભદ્રા પૃથ્વીલોકમાં રહે છે ત્યારે ભદ્રાનું મુખ આગળની તરફ હોય છે અને આ સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ કાર્યો કરવા પર પ્રતિબંધ છે. ભદ્રામાં કરવામાં આવેલા કોઈ પણ કાર્ય શુભ કાર્ય ક્યારેય પણ સફળ થતું નથી. રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત ઓગણીસ ઓગસ્ટને ભદ્રાના સવારથી બપોર સુધી રહેશે. ભદ્રકાળનો સમય સવારે નવ એકાવનથી સવારે અગિયાર ત્રેપન સુધી ભાદ્ર પૂંછડીનો સમય રહેશે. સવાર દરમિયાન દસ વાગ્યાથી ત્રીસ મિનિટથી બપોરે બાર સાડત્રીસ મિનિટ સુધી ભદ્રાનું મુખ મુખનો સમય રહેશે અને બપોરે એક ત્રીસ પર ભદ્રા સમાપ્ત થશે. આ દરમિયાન બપોરે એક ત્રીસ પછી રક્ષાબંધનની ઉજવણી કરી શકાશે. જે બહેનોએ રાત્રે રાખડી બાંધવી હોય તો તેઓએ રાત્રે બાર વાગ્યા પહેલાં રાખડી બાંધી લેવી જોઈએ. કોઈ પણ કારણોસર બહાર જવું પડે, જો તમારે કોઈ પણ કારણોસર અથવા તમારા ભાઈ દૂર રહેતા હોય તો ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે નવ ત્રેપન મિનિટ પહેલાં રાખડી બાંધી શકો છો, કારણ કે આ પછી ભદ્રપદ પ્રશિષ્ટ તિથિ શરૂ થશે. રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત ફરીથી જણાવી દઈએ છીએ મિત્રો, રક્ષાબંધનનો દિવસ બપોરે એક ત્રીસથી લઈને રાત્રે નવ ને આઠ મિનિટ સુધી રાખડી બાંધવાનો શ્રેષ્ઠ શુભ મુહૂર્ત છે. રક્ષાબંધનના દિવસે પૂજા પદ્ધતિ. રક્ષાબંધનના શુભ મુહૂર્ત પર સ્થાપન સ્થાન કર્યા પછી પૂજાની થાળીમાં રોલી ચંદનનો શણગાર કરો. થાળીમાં રાખડી, મીઠાઈ અને ફૂલો રાખો. હવે તે થાળીને ઘીનો દીવો પ્રગટાવો અને પૂજાની સ્થાન પર રાખ્યા પછી સૌ પ્રથમ બધા દેવી દેવતાઓને યાદ કરો. પછી તમારે ભાઈને આસન પર બેસાડો, માથે તિલક કરો અને જમણા હાથ પર રાખડી બાંધો. હવે તેની આરતી કરો અને તેના દીર્ઘ આયુષ્યની પ્રાર્થના કરો. મિત્રો, જો તમને અમારા સુધી આપેલી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી આ ચેનલ વાયટી મેહુલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા નવા વીડિયો જોવા માટે. તો મળીએ છે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.